Breakingnews ભાભરમાં તસ્કરોનો તરખાટ. ભાભરમાં રહેણાંક વિસ્તારમાં ચોરીની ઘટના. ભાભરની બાલાજી સોસાયટીમાં બંધ મકાનમાં ચોરી. મકાન માલિક પાલનપુર પ્રસંગમાં ગયા, તસ્કરોએ ચોરીને આપ્યો અંજામ. ઘરમાં રહેલ કબાટ, મંદિરમાં પડેલ સોના ચાંદીના દાગીના, રોકડ સહિત લાખોની ચોરી. ચોરીની ઘટનાની જાણ ઘર માલિકે ભાભર પોલીસને કરી. પોલીસના પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા સવાલ.
દાડાથી હું બહાર જેલી હતી, પાલનપુરમાં સંમેલન ચાલતું હતું અને આ ઘટના આજ રાતે બની છે. કેટલા વાગે બની મને ખબર નહીં. સંમેલન હતું પાલનપુરથી હું અત્યારે આવી, મને આજુબાજુવાળા જોઈન કરી એટલે હું ગાડી લઈને ઘરે આવી. પછી અડધા તોલાનો દોરો, બે વેટીઓ, 45,000 રોકડા અને 8 નખલિયું અને 13,500નું પેન્ડલ, આટલું મારા ઘરમાંથી જયું છે. મંદિરમાં નો ડબ્બો હતો ને મંદિરનો, એ કોઈ રાસું નહીં, બધું લઈ ગયા છે.